હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના કે દશાંશ ચિહ્નવાળી સંખ્યા હોય તો તેનો વર્ગ કેવી રીતે કાઢવો. તો તમે જો કે આ પોઈન્ટ પછી કેટલા આંકડા છે? તો કે એક, બરાબર? તો મારે અહીં પોઈન્ટ લઈ જવું હોય તો દસ ભાંગો ને, એક પોઈન્ટ છે એટલે દસ ભાંગાકારમાં લખું તો આનો મતલબ આ થયો. તો અહીં ઉપર કેટલા ભેળા? તો આનો મતલબ આમાં લખાઈ ગયા ને કે બે ભાંગ્યા દસનો square, બરાબર? તો બેનો square કેટલો થાય? ચાર. દસનો square સો. તો તમને આન્સર શું મળશે? Zero point double zero four. આ તમારો આન્સર છે, બરાબર? હવે એવી રીતના આ છે તો આને મારે લખવું હોય તો કેમ રીતના? કેટલા પોઈન્ટ છે? એક જ છે ને, તો સાત ભાગ્યા દસ થશે. તો એનો વર્ગ કરવાનો છે આપણે, તો સાતનો વર્ગ કેટલો થાય? ઓગણપચાસ થાય ને દસનો વર્ગ સો થાય, બરાબર? તો છ નો લખો તો એક બે ને એક ત્રણ પોઈન્ટ થાય ને, તો ઝીરો પોઈન્ટ ફોર નાઇન થઈ જાય ને, એક અને બે પોઈન્ટ સો થઈ જાય ને ભાગાકારમાં. એવી રીતના જો બાર હોય તો એને આપણે લખવું હોય તો કેમ લખી કે બાર ભાગ્યા કેટલા થશે? સો થશે ને, એક અને બે પોઈન્ટ થશે ને, તો સો હોલ્સ square થયો. હવે બારનો વર્ગ કેટલો થાય? એકસો ચુમ્માલીસ થશે અને સોનો વર્ગ કેટલો થશે? બરાબર? હવે આને આપણે લખવું હોય તો કેવી રીતના લખી કે પેલા જો એક ચાર ચાર, હવે ભાગાકારમાં કેટલા મીંડા છે? એક બે ત્રણ ને ચાર છે ને, તો એક બે ત્રણ, તો હજી એક ઝીરો લગાડો ને, આ ચાર પોઈન્ટ ઝીરો. તો તમારો આન્સર શું આવશે? Zero point zero one double four, બરાબર? હવે એવી રીતના આવી સંખ્યા હોય કોઈ તો આને મારે કેમ લખી શકાય? વન વન ફાઈવ ભાગાકારમાં કેટલા છે? એક અને બે થાય ને, તો સો થશે. હવે જો વન વન ફાઈવ ભાગ્યા સો હોલ square, બરાબર? હવે જો હોલ square કાઢવો હોય તો આ મેં શીખવાડી દીધી કે વન વન ફાઈવનો હોલ square હોય, જેની પાછળ પાંચ હોય, એનો કેવી રીતના વર્ગ કાઢવો, જો તમને ન ખબર હોય તો મારા આગળનો વીડિયો વીડિયો જોઈ લીજો, બરાબર? તો પાંચનો વર્ગ કેટલો થશે? પચીસ. અગિયાર પછી શું આવે? બાર આવે ને, તો અગિયાર ગુણ્યા બાર. અગિયાર ગુણ્યા બાર કરો તો તમને શું મળશે? એકસો બત્રીસ. તો તમારો જવાબ શું થશે? એકસો બત્રીસની પાછળ પચીસ લગાડી દેવાનું, તો શું થશે? એકસો બત્રીસ ને પચીસ, બરાબર? આ એકસો પંદરનો વર્ગ થયો. હવે one three two two five ભાગાકારમાં સો નો વર્ગ શું થશે? બે મીંડા, એનો વર્ગ એટલે પાછા બે મીંડા, બરાબર? હવે આને આપણે આન્સરમાં તરીકે લખવું હોય તો કેટલા થયા? એક, બે, ત્રણ ને ચાર. તો જોવાનું, એક, બે, ત્રણ ને ચાર અહીંયા આવશે ને, તો લખવાનું એક point three two two five. આ એનો આન્સર થઈ ગયો, બરાબર છે? સહેલી રીત. તો આ જે દાખલો છે એ તમારે ગણવાનો છે જાતે ને આવી રીતના આવે છે કે નહીં એ મને કોમેન્ટ કરવાનું છે, બરાબર? જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.